હેલો.
હા, શું કરે છે જાનુ?
આ રહી જો.
હા, તું આવે કે નહીં મળવા? તે કીધું તું, વેલેન્ટાઇન ડે વયો ગયો કાલે, હવે આજ તો આવ.
કાલે તમે ક્યારે ફોન કર્યો? રાત્રે કર્યો. આખો દિવસ હું તમારી રાહ જોતી હતી, તમારો ફોન જ ના આવ્યો છે.
હા, પણ છે ને હું હમણાં બહુ કામમાં પડી ગયો, હું તને વાત કહીશ પછી. તને તું મળવા આવે એટલે તને બધી વાત કરીશ.
શું કામમાં પડી ગયા? હું એટલા દિવસ થયા જોઉં કે મને જઈ ફોન જ નથી કરતા. મેં કીધું કે ખબર નહીં શું દુઃખ લઈ ગયું હોય.
ના ના, તું આવે કે નહીં કિનારે મળવા?
હું કેમ આવું? મારે કેમ આવું? શું કહેવાય, સુનિલે નથી તો નિશુ નહીં આવે, એટલે હું નહીં આવી શકું.
પ્લીઝ, નિશુન મનાવીને આવ ને પ્લીઝ, કામ છે.
બોલો ને, ફોનમાં બોલી શકો, એવું થોડું હોય.
ના, આવીશ કે નહીં કે ને પ્લીઝ જાનુ.
શું કામ છે એ તો કયો.
બસ ખાલી આપણે કેટલા દિવસથી મળ્યા નથી. તે દી નિશુન તમે આવ્યા હતા રાતે, બસ ઈ જ. પછી મેં કામમાં તો ફોન ન થયો, સોરી, પણ તું આવ ને.
એક ને એક વાત બોલો, આવ ને આવ ને. કાલ તો વેલેન્ટાઇન ડે ગયો તો એક વાર યાદ ના આવી જાનુની?
એવું નથી, સોરી, મારે કામ હતું હાચે, નહીં તો હું ફોન કર્યા વગર રહું ને? મારો ફોન બંધ હતો.
હા, બંધ હતો. કેની હારે ગયા હતા વેલેન્ટાઇન ડે મનાવવા? હવે આજે જાનુને ફોન કર્યો?
ના જાનુ, સોરી, હાચે એવું નથી.
તો પછી એવું નથી તો મને બિચારી નિશુ એવી જ પૂછતી હતી કે જયનો ફોન આવ્યો તો? મેં કીધું કે ના, જયનો ફોન આવ્યો જ નથી.
સોરી, બસ હવે તો માની જા, સોરી. હાચે હું છે ને મારે કામ હતું ને તો પપ્પા ભેગો બહાર ગયો હતો, ત્યાં છે ને ફોનનું નેટવર્ક 3 દિવસથી નહોતું આવતું, વાત માનીશ?
હા, તો કોઈના ફોનમાંથી કરાય ને, એમાં નેટવર્ક ના આવતું હોય. પછી મેં ન કર્યો. પછી નિશુને કહું મારે નથી કરવો, જઈને મારી યાદ નથી આવતી તો હું કરવા એને કરું?
સોરી, બસ એમ હું કરે.
સારું, હમણાં નિશુને છે ને ફોન કરીને પૂછ્યું તો અમે આવશું. હું તમને પાકું ન કહું, જો નિશુ હા પાડશે ને તો જ હું આવીશ, બાકી હું નહીં આવું હો.
હા બાપા, તું પેલા પૂછ તો ખરી હાલ. હા, કિનારે હો.
હા, હું એને પૂછી લઉં નિશુને.
હા, પૂછ.
ચાલો બાય, જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ, જય શ્રી કૃષ્ણ.
હાલ નિશુને ફોન તો કરું.
बेतहाशा दिल ने तुझको ही चाहा है, और दुआ में मैंने तुझको ही मांगा है, तेरा जाना जैसे कोई बददुआ
बददुआ,
दूर जाओगे जो तुम मर जाएंगे हम, सनम तेरी कसम, ओ सनम तेरी कसम. કેવા મસ્ત ગીત આવે વેલેન્ટાઇન ડેના કાલના, વાવ, મજા આવે સાંભળવાની. ટાઈમે સુની લે નથી એવા છે ને હાવ. લે, જાનુનો ફોન આવ્યો. હાલો.
હા નિશુ, શું કરે છે?
હા રે, સોંગ જોતી હતી, બોલ ને, ગીત જોતી હતી. મેં કીધું કે હાલ ને ગીત જો, ટાઈમ નતો જાતો જાનું. હા હા, એ તું ફ્રી છે અત્યારે? હા, હું તો ફ્રી જ હોય, તને ખબર છે, મારે થોડું કંઈ કામ હોય. ના જ તો ભણવાનું મન નહોતું થતું, તો બસ સુતી સુતી ટીવી જોતી હતી ને મમ્મી જો રસોઈ બનાવે, બોલ ને. એમ કહેતી હતી કે હમણાં છે ને જયનો ફોન આવ્યો હતો. એટલે હા, એટલા દિવસે જયનો ફોન આવ્યો તને? હા, તો એ છે ને એમ કે કે તું મળવા આવ ને, તો મેં કીધું કે હું છે ને નિશુને પૂછી લઉં, જો નિશુ મારા ભેગી આવે ને તો હું આવીશ. ઓહો, એવું છે. એટલે અત્યારે તો હું કેમ નીકળું, મારે જમવાનું બાકી છે. પ્લીઝ, તું આવીશ તો જવાશે, નહીં તો નહીં જવાય. એ તો બરાબર, તું મારા ભેગી આવે, પણ મારે તાર ભેગું આવવું પડે. પણ હાલ હું તને વિચારીને કહું. પહેલી એટલા દિવસે ફોન કર્યો ને તું એને મળવાનો હા પાડી દે, તગવાય ન થાવું એમ જ કહી દેવાય. શું કરવા હા પાડી હતી? ના, મેં હા નથી પાડી નિશુ. મેં તો એમ કીધું કે હું નિશુને પૂછીને પછી તમને કહું, ત્યાં સુધી હું તમને નહીં કહું. મેં એને એમ જ કીધું. હા, તો વાંધો નહીં, હું હમણાં હાલ તને વિચારીને ફોન કરું કે જાઉં કે નહીં. હમ હમ હા, તો છે ને હું તને હમણાં 10ક મિનિટમાં ફોન કરું કે જાવું છે કે નથી જાવું. હા, કાંઈ વાંધો નહીં, તો હું ના પાડી દઈશ નિશુ, એવું કંઈ નથી. ના ના ના, નથી પાડતી. હું હમણાં છે ને મમ્મીને પૂછી લઉં, કંઈ કામ કે નથી ને, નકર પાછા એ રાડું દે તને ખબર ને. હા, એ તો બરાબર. હા, તો તું એને પૂછી લે, પછી મને ફોન કર, તો આપણે જાશું કિનારે. હા હો, કિનારે જાશું. મને સુનિલ વગર કેમ ગમે કિનારે એલી વાતું કરતી. હા, પણ તો બોલાવી લે ને એને. આવે તો થાય ને, ન્યા ન્યા પૈડા કેટલા દિવસ થયા. આવતા રહેશે એલી, એમ કરે? હું કોઈ જઈને એમ કરું, ફોન કરે તો વાત કરવાની, કઈ વાંધો નહીં, એને કામ હોય. હમ, બરાબર. હારું હાલ, તને હમણાં ફોન કરું મમ્મીને પૂછીને હો. હા, હાલ, બાય, જય શ્રી કૃષ્ણ. બાય, જય શ્રી કૃષ્ણ. જોઈ લે કેવો જાય છે, મળવા આવે છે જાનુને. સુનિલને તો કંઈ નથી પડી મારી. ના ના, હાલ ભેગી જાઉં, કોઈક દી મારી જાનુની જરૂર પડે. હાલ મમ્મીને કંઈક બહાનું કરીને હું જાઉં. હમણાં તો બેટી ત્યાં ફર્યું નથી વરાણું જતા હાવ ધૂળ ધૂળ થઈ ગયું, કસરો કસરો. હાલ ચોટ વાર નાખું, પછી બેને પાછા ઉઠીએ તો નાસ્તામાં જોહે, એને તો ખાવા પહેલાં જોઈએ, ઉઠે નહીં પેલા ખાવાની બીક હોય આપણે એની. પાછું આ બેહવા જવાનું છે, એ હજી ફોન નતા એવો કરવાનું છે. બે નહીં આવે એટલે ઉતારી એમ નહીં કે ઉઠીને કંઈક ભાભીને કરવા લાગીએ. કંઈક કરવા લાગતા હોય ને તો આપણે જરીક નહીં રાખીએ. આ તો બા ને બે માં દીકરી બેઠી રહી. કાલ મેથી વીણવા આપી તો એ અડધી કલાકે અડધી પણી વીણી, એવી વાતો કરે, કામ શું કરે ને વાતો જાતી કરે. હાલ બધાય હજી ધરવા જો હે, સા ને રોટલી ને કરી, મોડું થઈ ગયું એક તમારે, પછી જાહું, પછી વાડીએ જવાનું થાય લગભગ આજ. હાલો, ફરી વરાઈ ગયું, એક કામ થઈ ગયું. હાલો, અંદર જઈને બધાને કહું કે હવે સા પાણી પી લ્યો તો વહેલું પોતે મારે અહીંથી.
હું બડબડ કરતી વાતું કરે એકલી એકલી.
ના રે ના, વારતી હતી હું બડબડ કરતી એટલી વાતો કરે, કઈ વાતો નથી કરતી. એમ કહું કે બધા ઉઠે ને તો થાય નાસ્તા પાણીના, પછી માં જવાનું છે ને માગું લઈને, એ ઉપાધિ છે પાછી, મારે બધું કામ હમેટીને જવું પડે ને.
આતી ઉઠાડ બધાયને. હાલ હું ઓલા ઘર પાસે છે ને ઓલું કામ છે કંઈક ઓલા ભાઈને, તી જાઉં, હમણાં આવું.
હા, તમારે કંઈક ને કંઈક કામ જ હોય, જાવ. ઉઠીને ઈ ભાગવા વાળી કરે, વાં જાય વાં જાય, મારે તો ક્યાંય વાં જવા દ્યો.
એ આવું ભાઈ, આવું જ છું.
ઓયમાં આઈ ટાઈમ થાય હુતા રહી ઘેર તમા ઉપાધિ હોય કે હાલો ઝટ ઉઠીએ તો અહીંયા કામ થાય, માં એવી ઉપાધિ હોય ઘેર તા. હાલો, કેટલા વાગી ગયા હે? ભાભી કે કે નણંદ તા હુતા રહીએ. હાલો ઉઠી, પાછું આ જવાનું છે, ફોન આવ્યો કે નહીં પૂછવું જો હે ને ભાભીને. બેન હવે હાલો ઉઠી ગયા ને? હું કાલ બેનને પૂછતી આવું કે ઉઠ્યા કે નહીં. હા જો ઉઠી ગયો, હવે હું ઈ જ કહું કે અહીં કે નીંદર આવે મારી તારે ઘેર તામાં ઉપાધિ હોય. હા ઉઠી તે હું કહું કે હાલો ઉઠાડી દઉં કે હાલો હવે છે ને હું ઓલાનો ફોન નથી આવ્યો, ફોન આવે કે કરી લઉં બેન, પછી આપણે જવાની ખબર પડે ને એ પ્રમાણે. હા તે કરી લ્યો ને ફોન તો ખબર પડે, આપણે વેલેરા નેવરા થઈ જાય, બે જણીયું કામ કરીએ ને તો. હા તે લ્યો ફોન કરી લ્યો, નકર બેન તમે વાત કરી લ્યો ને, તમે સારા લાગો, તમે ફોન કરી લ્યો ને. હા તો હું કરી લઉં, હાલ ને એમાં હું. એ હાલો હાલો, જય શ્રી કૃષ્ણ. આ ઓળખી ગઈ, કેમ છે? એ મજામાં, કેમ છો? અટાણામાં ફોન કર્યો, તમને હેરાન કર્યા હો. અરે ના રે ના, એવું થોડું હોય. હા જય શ્રી કૃષ્ણ, શું કરતા હતા? કરી લીધો નાસ્તો ને બધું? હા જો બસ જો હવે એ નાસ્તો કરવો ને ભાભીનું ઊભી હતી ને તો ભાભી કહે કે ફોનમાં વાર્તા કરી લ્યો તો ખબર પડે કે ઓલાઈ રે હું કીધું, ફોન કર્યો કે નહીં કીધી કે હું હાલ વાત કરી લઉં. એ હા એ તો છે ને એનો પાછો રાતે જ ફોન આવ્યો તો હું પછી છે ને ભૂલી ગઈ તમને કહેતા. એને કીધું છે કે આવજો એ કે વાંધો નહીં, પણ અટાણ છોકરાને લઈને ના આવતા એ કે પછી કે એવું હોય ને તો હાંજકના પછી જોવાનું રાખ્યું, અટાણે હે ને ખાલી એની મમ્મી બેસી જાય તો અમારે જો મરજી હોય ને તો છોકરાને જોવાનું રાખ્યું એ કે તી એમ કીધું તો તમે કઈ આવ્યો તો હું તૈયાર થઈ જાઉં, મારે કામ હોય પાછા બા હોય. હા તી તો અમે કઈ આવીએ. સારું આ કીધું મને તો હવે રાતે ઘડીક નીંદર નથી આવતી કે ના પાડતા હતા તી આપણે એમ થાય ને, પણ હારું લ્યો તો હું છે ને હમણાં મેં ભાભીને હું બે તૈયાર થઈ નીકળીએ. હા તી કઈ 11 વાગે આવી જાઓ, 11 વાગે આવી જાઓ તો આપણે વેલેરા જઈ આવીએ, પછી આવીને મારે રાંધવું હોય ને એટલે. હા તી એમ કર્યું. હા તી હારું લ્યો, હા પાડી એટલે બસ કા તેમના ભાભી મને યાદ દેવાયું, પૂછી તા લ્યો નણંદભાઈ કે પછી પાછું ઈ કે કે આપણે મોડા નેવડા થાય ન જવાય, વળી કાલ થઈ જાય પાછું. જો આજ તમારે નીકળી જાઉં તું. હવે જો ભગવાન કરે ને જોવાન રાખે સુનિલનું તો આજનો દી રોકાઈ જાઉં, ખોટું હું પછી હળિયું થોડી કઢાય હે, એટલે જ ને. ના રે ના, હળિયું થોડી કઢાય, ના ના, એના કરતાં એક બે દી રોકાઈ જાય, સારું ભગવાન કરે નક્કી થઈ જાય તો આપણે સારું ને, હું તો એમ જ કહું. હા હો, તઈ એક ઉપાધિ છે, એક ઉપાધિ ભગવાન ઓલી કરી દે ને તો સારું હવે તા. એ ના રે ના, થઈ જાય બધું, હવા નવા થઈ જાય એટલે જ મેં માગું નહીં થઈ જાય. હા, એટલે જ ને હારું, હું તો ભગવાન તમને હારા આશીર્વાદ દઈ. હે, મારા દીકરાને થઈ જાય તો આપણે કોકને આંગળી સીંધવામાં કહીએ ને પૂન છે, હે એવું છે. આ તો બધું ના ના હારું હારું લ્યો, 11 વાગે આવજો. પછી છે ને એની પાછું વાડીએ ને જવું હોય ને આપણે પછી કોઈને ખોટી ન કરાય ને, બરાબર ને? એટલે કહું કે 11 વાગે આવી જાજો ને, અહીંથી અમારે થોડુંક જ થાય. હા, ન કરતા સુનિલ ગાડી લઈએ પણ ગાડી ન થાવતી જો ને, ત્યાં અમે વાંઈ રોડ ઉપર રાખી તી હાલીને વયું જા હું કાં કે જડીએ રિક્ષા કે? એ ના ના, રિક્ષા કે ન જડે હો. હા, તી હાલીને વયું જા હું, હાલો ને. એ હા ભલે હો, જય શ્રી કૃષ્ણ. રાખો, મારે વેલેરું કામ થઈ જાય હો. એ ઓહો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એ હા છે ને કે મને હાંજે ફોન આવી ગયો તો ઓલાવનો કે આ આવજો ઈ કે તી જો જવાનું છે 11 વાગે હો ભાભી.
હા તો નણંદ બા, 9 તો થઈ ગયા, 11 હમણાં વાગી જાય, કામ કરતા કર્યું તો 11 બાર થઈ જાય. હાલો ને ઝટ કરો તો નાસ્તા પાણી કરી લઈએ.
હા એટલે જ ને, તી કે એને તો એમ કીધું કે અટાણે છે ને ભલે મમ્મી ના આવે કે બેસી જાય, પછી અમને એવું સારું લાગીએ ને કંઈ એવું હોય તો હાંજે કે અમે છોકરાને તેડાવ્યું તો શું કરું, આજ રોકાઈ જઈએ, શું કરીએ હવે? ત્યાં કંઈક કે એ પ્રમાણે ખબર પડે કા?
હા, હું કે હવે જઈએ તો ખબર પડે, બરાબર ને? હા તી તો છે ને શું કહેવાય, હાલો ચટો નાસ્તા પાણી કરી લ્યો ને આપણે વેલેરા નીકળી જઈએ હો તો પછી.
હા તો હું કહું હાડી પહેરલું ખરાબ નહીં લાગે આ ડ્રેસમાં, હે ભાભી?
હા તી હું તો કહેવાની હતી, હું કહું કે હાડી પહેરી ગામડામાં વળી એમ થાય કે જો ડ્રેસ પહેરીને આવ્યા, આપણે માગું લઈને જાઉં તો હાડી પહેરીને જવાય. હું તમારી પાસે મલક હાડી છે ક્યાં ન
સારું નું તો એકાદી લઈ આવી હું કાલે હાડી તો લઈ જાઉં, વળી માગું લઈને જવાની વાત કરતા હતા તી હું કહું એક લઈ લઉં હાડી, મને નકર હાડી ગમતી ન તી લીધી એક હાડી તી હારું એ પહેરાઈ જાય, નકર મને આ તમારી તો મલક હાડી હોય પણ બ્લાઉઝ થાય નહીં એ કોઈ મને.
હા બેન, તમારું શરીર રહ્યું, નકર જો શરીર ન હોય તો તમારી મલક હાડી છે પહેરવા દે, મને કંઈ વાંધો ન હોય, તો બ્લાઉઝ મેચ થતું હોય તો હાડી પહેરી લેજો, એમાં હું નહીં વાંધો કંઈ.
ના રે ના, ઓલું ભરેલું છે એ હાડી જેવું તી ન મેળ આવે.
હા સાચી વાત છે, ના રે ના. હા તી હાલો હવે આપણે નીકળીએ હો.
હા તી હાલો હવે આપણે જાઉં તો હું નાહી ધોઈને હાડી પહેરી પછી જેઠે આવું, બ્રશ ને કલમ બધું ઉઠું મોડી તી તમે એવું હોય ને તો હાલો નાસ્તાનું કરો તો આમાં નાહી તરત આવું.
તમે આવો તો પેલા નાસ્તા કરી લો, પછી નાવા નાન કરો, મારે બીજા કામ થઈને આપણે જાઉં પાછું તી.
હા તે હાલો એમ કરીએ.
બા ક્યાં ગયા?
ખબર નહીં બા કિમણા ગયા હોય, બા તાઈ હુતા તા, ખબર નહીં હેઠે કે ગયા હોય તો ન્યા નતા બા.
ના રે ના, ન્યા નતા આવ્યા બા, ખબર નહીં. હાલો ને આવો હે ન્યા હેઠે ક્યાં ગયા હે.
એ હાય છે ને જોલા ધની બેન ને ન્યાય કે છે ને ઓલું દૂધ લેવા જવાનું હતું કંઈક, તી કે હું લઈને આવું એમ કરતા હતા, પછી ખબર નહીં હો.
તો હમણાં બાઈને ફરિયા વાતી હતી, બા તો નીકળ્યા ન, ખબર નહીં હું કરતા હોય. હેલો ને હું હેઠે જઈને જોઈ લઉં. હા તમે આવો હવે હેઠે.
એ ભાઈ પણ ક્યાં ક્યાં વયા જાય કંઈ ખબર ન પડે કે અહીંયા નાસ્તા પાણી કરી લે તો વેલા પતે. હારું, માર સુનિલનું થઈ જાય, છોકરી રૂપ જેવી ચડી જાય અને રાત થઈ જાય મને હો મારા દીકરીને. અરે અરે, અસલ મળી જાય મારા દીકરાને. તારાજીને રેડ થઈ હા પાડી હતી. હારું, મારો દીકરો સુનિલ હા પાડી દે ભગવાન.